અંજારમાં ભાજપના અગ્રણી અને તેમના ભાઈના બંનેના ઘરમાં ધોળા દિવસે તાળા તૂટ્યા. 30થી 35 હજાર રૂપિયાના રોકડ માલમત્તાની ચોરી થઈ હોવાની પોલીસમાં ફરિયાદ. અંજારથી અમારા પ્રતિનિધિ બળદેવપુરી ગોસ્વામીનો વિસ્તૃત અહેવાલ. અંજાર જાહેર રોડ ઉપર ધોળા દિવસે ચોરીની ઘટના ઘટવા પામી છે. સદભાગ્યે ચોરી નાની પણ ચોરની જીગર મોટી હોવાનું જાણવા મળ્યું છે. ઐતિહાસિક અંજાર શહેરમાં મોમાઈનગર મોમાઈ મંદિરની બાજુમાં આવેલ ભાજપના અગ્રણી શંભુભાઈ રામજીભાઈ વીરડા આહિર તથા તેમના ભાઈ દિનેશભાઈ રામજીભાઈ વીરડા આહિર આજે ચૈત્ર સુદ આઠમ હોવાથી તેમના પરિવાર સાથે 10:30 વાગ્યે તેમના ગામ બીટાવલાડિયા માતાજીના દર્શનાર્થે ગયા હતા. સાંજે 7 વાગ્યે ઘરે આવતા બંને ભાઈઓના ઘરના દરવાજાના તાળા તૂટેલા જોવા મળતા ચોરી થઈ હોવાની ઘટના સપાટી ઉપર આવી હતી. પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે કોઈ મોટી રકમની ચોરી નથી કરી, પરંતુ બાળકો દ્વારા જે બચત કરવામાં આવી હતી તે 25,000 રૂપિયા જે બોક્સમાં રાખ્યા હતા તેની ચોરી થયેલ છે. બંને મકાનનામાં રાખેલ સ્ટીલના કબાટ પણ તોડી નાખવામાં આવે છે અને ફ્રીજમાં રાખેલ સૂકા મેવાની પણ મિજબાની તસ્કરોએ ઉઠાવી હતી. આમ 40થી 50 હજાર રૂપિયાના મત્તાની ચોરી થઈ હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. અંજાર પોલીસે તપાસ હાથ ધરી છે.